મારું શરીર દહ કિલો વજનનું છે અને હવા મણ તેલ પીવાની માં મેલડી તરસતા હોય ને તો જ મને કહેજે બાપ. જય હો મારી જોગમાયા, જય હો,
હું કાળી માની મેલડી, હું હવા ઘરથી આવેલી મેલડી છું હો બાપ.
જય હો મારી જોગમાયા. હા હા, મારી કાળી નાગણી મેલડી. હા, પણ તેથી આંખની માલિપા આહુડા.
આયા હવા ઘરના ભવાસે પૂછી દેજો, હું કાળી માની મેલડી છું બાપ. કાળી માને સપને આવેલી
હા મેલડી, હા.
જય હો મારી, જય હો.
મેલડી વાઘરીની મેલડી છું બાપ.
ભાઈ ભાઈ
હા હા મારી હા. પણ તેથી કાનિયો જોગી આંખની માલુપા ધડ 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 આહુડા વયા જાય છે ને કેવા લાગ્યું કે હે મારા કળ ભગલાની દેવ, હે મારી જોગ માયા ભગવાન નંડાની મેલડી,
ભાઈ ભાઈ
હે મારી જોગ માયા, હું મરી જાઉં એનો મને વાંધો નથી માં, પણ કાલે હવારે જો તારી પત વહી જાહે ને બાપ, હે કે કાલે હવારે કોક તને મસનો સાંડલો દેહે બાપ. પણ તેથી કાનિયા જોગીની રોડે રોડે આજ ધૂળના ધડીમલાની દેવ મેલડી હાડ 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 હાટ દન સડી ગઈ હો બાપ. પણ તેથી જવાબ દીધો તો કે હે કાનિયા જોગી, ઊભો થઈ જા બાપ, ઊભો થઈ જા. પાંચ ડગલા જો તારી મોર નો રહું તો તો બાપ તારા ધૂળના ધડીમલાની દેવ મેલડી નો કહેવાય. પણ તેથી એમ કહેવાય છે શિયાવાળાના ગામની માલિપતિ કાનિયો જોગી ડગલું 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 ભરતો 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 બે ગાવ હાલ્યા ને કાનિયો જોગી બાપ થાકી ગયો અહીંયા અને પોરો ખાવા બેઠો. પણ તેથી માં મેલડીએ મેર કરી હતી હો બાપ. હે કે કાનિયો જોગી સુઈ ગયો છે, લે હવે આજ કાનિયા જોગીને બે હાથમાં લઈ અને આજ ધોળકાના શેરની માલિપા મૂકી આવું હો બાપ. પણ તેથી કાનિયો જોગી જાગીને જોવે તો તો આમ નજર ફેરવે ને બાપ, તે તો બસો ને સિત્તેર ભોવા બેઠેલા હો. અને મહમદ શાહ બેગડો તાણી તાણીને ઘડી ઘડી વારની માલિપા એમ કે છે કે પી જાઓ પી જાઓ, નકર મેલડીને ભજતા બંધ થઈ જાઓ બાપ. પણ તેથી તેથી કાનિયો
હે રાવણ દેવ, હવા ગઢમાં કાળી માં પૂરે મને મેલડી છું હો. કાળી માને સપને આવેલી બાપ, હું વેણવા વાઘરીની મેલડી છું.
જહો મારી મેલડી જહો. હા હા માં હા. તો કાનિયા જોગીનો દેહ જોઈને મમદ શાહ બેગડો ખડ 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 દાંત કાઢવા માંડ્યો હો બાપ, કે હે કાનિયા જોગી, તારું દસ કિલાનું આ શરીર નથી, હવા મણ તેલ આ તારી કાયાની માલિપા જાહે ક્યાં? પણ તેદી એમ કહેવાય છે કે મેલડી કાનિયા જોગીની હરની માલિપા આવી હો બાપ, આવી અને એટલું જ કીધું કે હે કાનિયા જોગી, આજ તારે મમદ શાહ બેગડાની હામો બેહી જા બાપ. પેલો હુબકો, બીજો હુબકો અને ત્રીજા હુબકે જો એક ઘૂંટડો વધવા દઉં ને બાપ, તો તો કાનિયા જોગી તારી મેલડી મટી જાવ.
હા હિંમતભાઈ, હા.
પણ તેથી મેલડી પેલો હુબકો, બીજો હુબકો અને ત્રીજે હુબકે ખાટ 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 હવા મણ તેલ સિંહો અને સિંદોરનો પ્યાલો પી ગયા તા હો બાપ. જહો માડી જહો,
હે બાપ, પશુ રખમાના સાયલાની મેરલી દેવ છો બાપ.
ભલો માડી ભલો, જહો જોગ માયા. પણ તેથી અમારા રાવળ દેવે એક દુહો બનાવ્યો તો હુબકાનો, પણ કેવો બાપ?
હા મેલડી, હા.
એ.